સુરતમાં બેંક ખાતા ખોલાવી કીટ અને સિમ કાર્ડ દુબઈ મોકલવાનું વધુ એક રેકેટ ઝડપાયું. કાપોદ્રા પોલીસે નંબર પ્લેટ વિનાની નવી નક્કોર સ્કોર્પિયોમાંથી બે આરોપીને કાપોદ્રા ચાર રસ્તા પાસેથી ઝડપી લીધા. ઝડપાયેલા યુવકોની પૂછપરછમાં જે ખુલાસો થયો તે જાણી સૌ ચોંકી ગયા. મુખ્ય આરોપી સૌરાષ્ટ્રવાસીઓને ટાર્ગેટ કરતો હતો અને તેમના આધાર અને પાન કાર્ડના આધારે બનાવટી પેઢી ઊભી કરી બેંક એકાઉન્ટ ખોલી તેને સાયબર માફિયાઓને વેચી દેતો હતો. આ બેંક એકાઉન્ટનો સાયબરને લગતા તમામ ફ્રોડમાં ઉપયોગ કરાતો હતો.
પ્રાથમિક પૂછપરછ કરતા આ એકાઉન્ટો તેઓ ભારતમાં તથા ગુજરાત રાજ્યની બહારના અન્ય રાજ્યોમાં અન્ય વ્યક્તિઓને ભાડે આપતા હતા અને તેઓ આ પેટે કમિશન મેળવતા હતા.
મુખ્ય આરોપી અવનીત ઠુમ્મર એક વર્ષમાં આ રીતે બેંક એકાઉન્ટ વેચી કરોડપતિ બની ગયો છે. જો કે પોલીસના હાથે ઝડપાઈ જતા જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.